મહેસાણા મહેસાણાના મંડાલી ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો પૂર્વ સરપંચે ગ્રામ પંચાયત વહીવટદાર અને તલાટીએ મળીને સિત્તેર થી એસી લાખનો ભ્રષ્ટાચાર કર્યા હોવાના આક્ષેપ કર્યા વહીવટદાર અને તલાટી પાસે કામગીરી બાબતે સવાલો પૂછવામાં આવતા જે થાય એ ઉખાડી લેવાનું કહી દેવાનો ગ્રામજનોનો આક્ષેપ સાથે આક્રોશ ગ્રામ પંચાયતના અણઘટ વહીવટ સાથે ભ્રષ્ટાચારની સાબિતી આપતી ગંદકી અને ઉભરાતી ગટરો જોવા મળી હતી મંડાલી ખાતે રોડ રસ્તા પાણી બાબતની સુવિધાઓનો સદંતર અભાવ હોવાની ફરિયાદો ઉઠી હતી રિપોર્ટર ભાવિન ભાવસાર મહેસાણા એબી પ્લસ ન્યૂઝ મારું નામ નારિયા ડાયાભાઈ સગનભાઈ જે તે પ્રાણીનો પ્રશ્ન છે આ તે ત્રણથી ચાર વરસથી કે લીલ એટલી વળી ગઈ છે કે અત્યારે તમે ધાનમાં લેશો અને જોશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર સાચી વાત છે જૂઠી વાત વારંવાર કહેવા છતાં પણ કોઈ પણ કામગીરી થઈ નહીં અને રાજુભાઈ ચૌધરીને એક ગટરની સો ફૂટ લાઈન નાખવાનું કહેલું તો આજે નાખીએ કાલે નથી આજ સુધી નાખી નથી અને એ પરિસ્થિતિ એવી છે કે નમાજી હોય અમારું ધર્મસ્થાન છે મસ્જિદ છે બધા પગ પલાળતા જાય પલાળતા આવે નિશાળના બાળકો એ બધા પણ તમે જુઓ ને તો લથર પથ્થર કાલે બે છોકરીઓ પડી તે પણ દફ્તર સાથે પલળી ગઈ કે એના માટે એ વ્યવસ્થા કરવાની જરૂર છે અને કંઈ કંઈને અમે થાકી ગયા છીએ અને ગ્રાન્ડ ક્યાં જાય છે એને કોઈ ખબર પડતી નથી તો આ રીતનું ચાલતું રહેશે તો મંડાલી ગામની દશા શું આવશે તો આવનાર માણસો તો એમ કે છે તલાટી સાહેબ આ વહીવટદાર કે કાલે બપોરે અમે આવ્યા છીએ એમને કોઈ ખ્યાલ નથી તો જૂના ક્યાં ભાગી ગયા તો અમારું કહેવાનું એટલું જ છે કે અમારે છે તમે ખાતા હો તો ખાઈ જાઓ પણ અમારું કામ તો કરો કે હમણાં પાણી અને રસ્તા અને લાઈટ મળે ને તો કોઈ પબ્લિક પૂછવા આવવાનું નથી પણ તમે લાઈટ નથી આપવી સરખું પાણી નથી આપવું સરખા રસ્તા નથી આપવા અને ગ્રાન્ટ એમને એમ ચાલી જાય એ તો ના ચાલે ને એના કારણે સરપંચશ્રીએ અને ગામજનોએ ભેગા થઈ એના ચર્ચા કરી કે આમ ના આમ ક્યાં સુધી ચલાવશું એના માટે આ બધું અમે આયોજન ગોઠવી અને કર્યું છે જય હિન્દ પઠાણ ખાન મહેબૂબ ખાન ગામના જાગૃત નાગરિક તરીકે હું કહેવા માગું છું કે અત્યાર સુધી કોરોના પછી જ્યારે સરપંચો ઉતર્યા અને વહીવટ કરતા બેઠા ત્યારથી ગામના કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાણકારી વગર પંદરમાં નાણાંપંચની ગ્રાન્ટ વાપરવામાં આવેલી તદ તદઉપરાંત આ ગામમાં જે સ્વભંડોળ વ્યવસાય વેરાના રૂપે આવે છે આજુબાજુ પચીસ ફેક્ટરીઓ છે તે અમને પર્સનલી જાણકારી છે કે કેટલો આવે છે બરાબર ગામના કોઈ વ્યક્તિ જાગૃત નાગરિક તરીકે માંગવા જાય તો કે એમાં તમારો હક નથી માંગવાનો અમે વહીવટ કરતા છીએ અને અમે સરપંચ છીએ અમને ઉપરથી મૂકેલા છે એટલે આ રીતે વહીવટ ચાલે રાખેલું કોઈને કંઈ પણ તકલીફ પડે આપણે ધારો કે એ લોકોએ એમના કોન્ટ્રાક્ટર મૂકી દીધેલા કે આ કોન્ટ્રાક્ટર આ કામ કરશે તેનું બિલ અમે બનાવીશું ને એ બિલ ઉપરથી મંજૂર કરી લઈશું મંજૂર કરીને એના નાણાં પંચાયતમાંથી લઈ લઈશું છેલ્લે જશે કે આથી ગામના રૂપિયા ગામમાંથી બહાર જશે આ રીતે આ લોકોએ કામ કરેલા છે ને ચાર વર્ષ એડમિનિસ્ટ્રેશનના નામે એક જાતની ઊંચાપતે જ થયેલી છે અમને જાણકારી છે અમે ઘણી રજૂઆતો પર્સનલ કરી તલાટીશ્રીને બી કરી તલાટીશ્રીનો જવાબ એટલો જ હતો કે ભાઈ અમે વહીવટદાર છીએ અમારે કંઈ આમાં લેવા દેવા નહીં અમે તો અમારી રીતે કામ કરી બિલ બનાવીને જતા રહીએ આજે એક લોકલ મજૂર બી કામ કરે ને એને સો રૂપિયા પાંચસો રૂપિયાનો ખાડો ગોદેલો હોય કે હજાર રૂપિયાનો તો એને સો બસો આલીને એમણે પંદર હજાર વીસ હજારના બિલો બનાવેલા બધું પોતપોતાની રીતે કરેલું હું ખુદ મેં પંચાયતમાં વહીવટ કરેલો મને પણ જાણકારી છે કે પંચાયતનો વહીવટ કેવો હોય કેટલા રૂપિયા ક્યાં જાય શું થાય હું કહું છું કે દરેક માણસે આ સગો ભાઈ સરપંચ હોય ને તો સગા ભાઈએ પણ હિસાબ માગવો જોઈએ કેમ કે હિસાબ આજ આપણે છોકરાને પાંચસોની નોટ આપીએ ઘરે આવે તો ભાઈ બેટા કેટલા વાપરીને લાવ્યો હિસાબ લાવે એટલે છોકરો સીધો રહે આજ શું છે કે ભાઈ સરપંચ છે તો હિસાબ નહીં માંગો એટલે સરપંચને છૂટ મળી જાય કોઈ બી સરપંચ હું સગો હોય તો હિસાબ માગો ગામના પૈસા ગામમાં રહેશે તો જ તમારા લોકોનું ભલું થશે મંડાલી ગામના પઠાણ મુલાકાત માટે સફળ કરી છું અને આજે અમારા લગભગ બે હજાર બાવીસથી લઈને બે હજાર પચીસ સુધીની અમે જે સહભંડોનું પંદરમાં નાણાં એ બધી વહીવટીનું અમે હિસાબ માગ્યું તો તલાટી સાહેબ જે પહેલાં જૂના જૂના તલાટી સાહેબ હતા રબારી સાહેબ એ અહીંયાથી બદલી કરીને જતા રહ્યા છે એમની બદલી થઈ ગઈ છે બરાબર એના પછી રાજુભાઈ કોન્ટ્રાક્ટર એ એમના જોડે કીધું હતું તો કોન્ટ્રાક્ટર કે ભાઈ હું તો કોન્ટ્રાક્ટર છું મારા તો કોઈ લેવા દેવા નથી અધિકારીઓનો પકડો જૂના વહીવટદાર હતા ચૌધરી સાહેબ એમની બદલી થઈ ગઈ છે આજે અમારા ગામમાં કોઈ સરપંચ છે નહીં તો એનો મતલબ એ છે કે પંચાયતને જે કરવું હોય એ તે પંચાયતના થ્રુએ કરી શકે છે ગામ લોકો હિસાબ કરવા જાય હિસાબ માગે કે કોઈ કામ ના થયેલું તો કામનું કોઈ પૂછવા જાય તો એ લોકોને ધુકારી દેવામાં આવે છે કે ભાઈ તમારેથી કામ અત્યારે નહીં થાય અમારે જ્યારે જોડે જ્યારે ટાઈમ આવશે એનું કામ કરવાનું અને અમને ટાઈમ મળશે ત્યારે અમે તમારું કામ કરી લઈશું ત્યાં અગે અમારું કામ નહીં થાય તમારું અને પંચાયતને ગમે ત્યારે કોઈપણ વ્યક્તિ કારણ કે જો અમારે મંડાલી ગામ ખેડૂત વર્ગે છે મજૂરિયા વર્ગે છે બધું એ છે બરાબર ખેડૂતો લોકો ખેતરમાં જઈને આવે પંચાયતમાં તો પંચાયતના તાળા જ લાગેલા હોય છે તલાટી આવે છે અગિયાર વાગે બાર સાડા બાર વાગે એટલે તાળા મારી અને જતા રહે છે એ લોકો રહેશે હોટલો ભાડે ઉપર અને ફેક્ટરીમાં ફરતા હોય છે ગામમાં કોઈ ધ્યાન આવતા નથી આમ રહ્યા છે સત્ય ગુજરાત એટલે એ ભી પ્રશ્ન